Audio Jungle.
નમસ્તે, મારું નામ છે પ્રધાન ઠાકોર. હું એક હેલો ડૉક્ટરબેન પ્રોગ્રામમાં કામ કરું છું. હેલો ડૉક્ટરબેન પ્રોગ્રામના અંતર્ગત બાળકોના સ્વાસ્થ્ય અને પોષણ વિશેની માહિતી આપવામાં આવે છે. તો અહીંયા અમે મંડાલી ગામે ઠાકોરવાસમાં ચામુંડાનગરમાં એક સરસ મજાનું બાળકોના સ્વાસ્થ્યનું નાટકની રજૂઆત કરીએ છીએ, તો તમે શાંતિથી જોજો.
બોલો ચાઉ માત કી જય. અહીંયા તમને બોલાયા છે, અમે આવીએ છીએ હેલો ડોક્ટરબેન પ્રોગ્રામમાંથી. તમને તમારા બાળકોના સ્વાસ્થ્ય અને પોષણ વિશે અહીંયા માહિતી આપવાની છે. તો દરેક બહેનો અહીંયા ધ્યાનથી સાંભળો કે તમારા બાળકનું પાલન પોષણ કઈ. મંડાલી ગામનું આ ઠાકોરવાસ ચામુંડાનગરમાં અમે અહીંયા પ્રોગ્રામ કરીશું હેલો ડોક્ટર બેનનો. તો દરેક બહેને અહીંયા ધ્યાનથી જોવું. હેલો ડોક્ટર બેન પ્રોગ્રામમાં તમારા બાળકોના સ્વાસ્થ્ય અને પોષણ વિશેની માહિતી આપતું એક સરસ મજાનું નાટક રજૂ કરીએ છીએ. તો તમારે ધ્યાનથી આપના આર્ટિસ્ટ.
નમસ્કાર. નાટક ચાલુ કરીને પહેલા થોડીક નાની માહિતી આપી દઉં. હું છું અમર ખુમાવત અને હેલો ડોક્ટર બેનની ટીમ વતી આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આખા પ્રોગ્રામનું નામ છે હેલો ડોક્ટર બેન. તો હેલો ડોક્ટર બેન શું કામ? કારણ કે શહેરમાં તો ઠીક, પણ હજુ પણ નાનાથી નાના ગામડામાં નાના નાના બાળકો કુપોષિતનો શિકાર થઈ રહ્યા છે. બાળકનો જેવી રીતે વિકાસ થવો જોઈએ નાના બાળકોનો, એવો વિકાસ થતો નથી. એનું કારણ પડીકા, જે અત્યારે નાના બાળકોને બહુ ભાવે છે. તો બસ નાના બાળકોને આવી જ એક સરસ મજાની માહિતી આપતું નાટક ચાલુ કરીએ છીએ, જેનું નામ છે હેલો ડોક્ટર બેન.
તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો, આવ્યા છો તો અમર થઈ.
કેવું પડે, કેવું પડે હો બહેનો. અત્યારે આ મારી પાયલ દીકરી છે, પણ એનું છે ને એવું માનવું છે કે આ પાયલ દીકરી છે ને, આ ભલે ને પપ્પો આખો દિવસ ખેતરમાં મહેનત કરતો હોય, પણ આ પાયલ દીકરીને સપના છે ને એની મમ્મીને પૂરા કરવા છે. બોલો,
આવી ગયા તમે? હે,
આટલા જબ્બામાં સરસ મજાનો આટલો લાંબો નહીં દેખાતો, આવી જ ગયો હોઉં ને. અલે મારો દીકરો, એ મારો દીકરો પાયલ, લે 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 લે, આ પૂરા મારો લે.
બહેરી થઈ જશે. અને આજે રખડીને આયા છો ને તો જાઓ સાબુથી હાથ ધોઈને આવો, પછી મારી છોકરીને અડજો. પાયલને લાવ રમાડું.
એ હું શું કહું છું, એવું કોણે કીધું કે આપણે જેવા બહારથી ઘરમાં આવીએ તો સાબુથી હાથ ધોવાના?
હેલો ડોક્ટર બેન.
હેલો ડોક્ટર બેન.
હા
ઓહો, આ ઘરમાં તો એક તો તમે મેડમ થઈને બેઠા છો, આ કોઈ નવા મેડમ આવે લાગે છે.
હા,
હા, સાચું સાચું. પણ હું શું કહું છું, મેં ત્યાં જોયું પાછળ એક સરસ મજાનું જે કમરથી હાથ ધોવાનું છે, એ તમે મારા માટે બનાવ્યું છે?
ના, બાજુવાળા માટે બનાવ્યું છે.
તો પણ ઘર તો આપણું છે ને.
હા, તો આપણા માટે જ બનાવ્યું હોય ને. જાઓ હવે હાથ ધોઈને આવો, એ પણ સાબુથી ધોઈને આવજો પાછા.
ત્રાસ છે હો સખત.
હવે પાછા જલ્દી આવજો. હવે તમારી મમ્મીને તો એમ થતું નથી, ખબર નહીં બપોર પડે સાંજ પડે ઘરમાં તો રહેતા જ નથી, ક્યાં ને ક્યાંય ઉપડી જતા હોય છે. હવે ક્યાં?
તો મમ્મી વિશે શું કહેજો? તમારા સાસુ છે?
હા, એ તો ખબર જ છે. હવે એ જ તમારી મમ્મી ક્યાં ને ક્યાં જતા રહે છે ખબર નહીં. હવે અત્યારે ક્યાંય ગયા છે.
હા હા
જો સાંભળો, હું શું કહું છું કે આપણે છે ને હવે જો પાયલ છે ને એ 6 મહિનાની થઈ ગઈ છે, એટલે આપણે હવે જેટલી પણ વસ્તુઓ આવશે એ એના મુજબ જ આવશે.
હા હા,
પૂછો કેમ?
કેમ?
કેમ કે એને પૌષ્ટિક આહારનું આપણે ધ્યાન રાખવું પડે, હે, એટલા માટે.
હા,
જો એના માટે છે ને એ તમારે લીલા શાકભાજી છે, ચીકુ છે, આવું બધા પૌષ્ટિક આહારનું આપણે ધ્યાન રાખી અને એને જેટલી જરૂરિયાત વસ્તુ હોય એ આપણે લાવવાની.
વાહ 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 વાહ. ક્યાં ગઈ માન્યતા? બેટા, કઈ ખબર પડી નથી પડી ને? માન્યતાને ખબર ન પડે તો ઠીક છે, તો બાળક છે. પણ આ માતા બહેનો અહીંયા આવ્યા છે ને, એને કઈ ખબર પડે ને એવું કઈક બોલો. આ પુસ્તકીય જ્ઞાન ના આપો.
પુસ્તકીય જ્ઞાન હે ને?
તો
અરે હું તો એવું માનું છું, અરે હું તો એવું ઈચ્છું છું ને કે આપણે પાયલ છે ને મોટી થઈ જાય, બસ બહુ થઈ ગયું. આપણે ક્યાં એને પૌષ્ટિક આહારનું કંઈ ધ્યાન રાખવું છે, એને કંઈ તંદુરસ્ત રાખવી છે, નિરોગી રાખવી છે. મોટી થઈ જશે, ઘરના બે ચાર કામ કરી લેશે, બહુ થઈ ગયું, પરણાઈ દઈશું, પૂરું.
એ પેલા તો શ્વાસ લે, ઉકલી જાય.
કેમ?
એટલે હું તો એવું ઈચ્છું છું કે મારી પાયલ દીકરી છે ને, એને ભણી ગણીને સરસ મજાની નોકરી કરે ને સરસ મજાની આવક છે ને આપણા ઘરમાં લાવે. નહીં પાયલ, મારું ચીકુ
હા, ચેકલું પોકલું બરાબર છે. પત્યું પત્યું. હવે શક્ય છે બિયારણ કાલે વાવ્યો ને આજે પાક તૈયાર.
કાલે બિયારણ વાવીએ ને આજે પાક તૈયાર એમ.
પત્યું બરાબર.
કીટુડું એનું નામ છે ને માન્યતા છે.
હમ
એ માન્યતા એવું કહે કે કાલે ને કાલે છે ને મારે 12માની પરીક્ષા આપવી છે, એ શક્ય છે?
ના.
તો આ બિયારણ છે પાકનું પણ એવું જ હોય. એને છે ને સૌથી પહેલા પૂરતું પાણી આપવું પડે, પૂરતું ખાતર આપવું પડે, એની માવજત કરવી પડે અને પછી પાક તૈયાર થાય.
અરે વાહ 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 વાહ, મને બધી જ ખબર પડે છે, મારું ચક્કી પણ નથી ગયું. પણ છે ને તમને તમારી ભાષામાં ના સમજાવું ને ત્યાં સુધી તમને ક્યાં સમજણ પડે છે? એટલા માટે મારે તમને આવી રીતે સમજાવવા પડે છે. જેમ આપણે બિયારણને માવજત કરવી પડે એમ આપણું બાળક જેમ જેમ મોટું થાય ને એમ આપણે એને પૂરક આહારનું ધ્યાન રાખવું પડે, જેથી એનો બુદ્ધિનો વિકાસ સારો થાય, માનસિક અને શારીરિક પ્રમાણે એનો વિકાસ સારો થાય.
હા હા, પણ હું શું કહું છું કે હું જ્યારે આમ સાબુથી હાથ ધોવા ગયો ત્યારે તમે આ એક પાછું નવું એક નાટક કયું ચાલુ કર્યું છે?
હવે નવું નાટક નથી, સાંભળો.
તો
હવે છે ને પાયલના જરૂરિયાત મુજબ આપણા ઘરમાં લીલા શાકભાજી છે, ફળ છે, બધું જ આવવું જોઈએ. ચીકુ છે, સફરજન છે, તરબૂચ છે, કેળા છે, લીલા શાકભાજી છે, પછી પ્રોટીનનો પાવડર વાવડર હોય તો એ.
વાહ વાહ વાહ, આ કેટલું સરસ મજાનો ઓર્ડર આપી દીધો.
હા,
આ બહેનો પણ એવું જ કરે છે, જેવા એના પતિ ખેતરે જાય છે ને, જેવા પાછા આવશે ને કહેશે, એ સાંભળો, એ છે ને આ ચીકુ લેતા આવજો, સફરજન લેતા આવજો, કેળા લેતા આવજો, આ શીરો બનાવવાનો છે એટલે આ બધું લેતા આવજો. પણ એ બધું લેવામાં પૈસા તો જોઈશે ને, પૈસા ક્યાંથી કાઢવા?
પૈસા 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 પૈસા, આખી જિંદગી પૈસા. આપણે તો એક કામ કરતા હોય તો આમ આવું ઝાડુ ગાડી દીધા હોય તો આપણા ઘરના આગળ પૈસાનું, આમ કરો એટલે પૈસા, હે આમ કરો એટલે પૈસા.
શું બેનને વાત કરી છે કે બાલ મંદિર બાજુમાં જ છે, એડમિશન કરાવી દેશું તારું, કરાવી વાત કરી છે મેં. કેવી ગાંડા જેવી વાત કરે છે. તારું સ્ક્રૂ ઢીલું થઈ ગયું છે? શું સ્ક્રૂ છે? પેલા મારે જોવું પડશે.
હા, બરાબર છે. મારો સ્ક્રૂ નથી ઢીલો થઈ ગયો, નથી હું ગાંડી થઈ ગઈ, પણ તમને છે ને મેં પહેલા પણ કીધું, તમારી ભાષામાં તમને ના સમજાવો ત્યાં સુધી તમારા આ મગજમાં વાત ઉતરતી નથી ને, એટલા માટે.
ઠીક છે.
જો સાંભળો, આ ડોક્ટર બેન જે કે ને એ આપણા માટે કે છે.
હા,
આ ડોક્ટર બેન ગાંડા છે? હે હા, એટલે આપણે ડોક્ટર બેન જે કે ને એ બધું કરવાનું, સાબુથી હાથ ધોવાના, અને આપણું જેટલું ઘરમાં જેટલી જરૂરિયાત ને જેવું હોય ને એટલું જ ડોક્ટર બેન આપણને સમજાવે છે.
ના, ડોક્ટર બેન સારા છે. હા,
તો એટલું કરવામાં આપણું શું જાય છે? શું ખાટું મોડું થઈ જાય છે તમારું?
એ સમજાઈ ગયો. હવે મારે છે ને ખેતરે જવાનું છે, ફટાફટ જમવાનું બનાવી જા. કા
આ ફટાફટ જમવાનું બનાવી જા. એ શું છે? નોકરાણી છું કે ઘરવાળી છું? હે
ઘરવાળી
ઘરવાળી એટલે શું?
ઘરવાળી છો તમે, લક્ષ્મી છો ઘરના, એમ કહેતો હતો.
હા, તો હવે ધીમે બોલો જરા.
તો એમ કહેતો હતો
આટલું ધીરે શું બોલો છો? હે, સંભળાવું તો જોઈએ ને મને.
બા, એટલે મારો વાંક નથી, મને બહુ અપરખો હતો કે મારે શહેરી બૈરું જોઈએ, શહેરી બૈરું જોઈએ. આવી ગયું. એટલે હું એમ કહેતો હતો કે મારે છે ને ખેતરે જવું છે, તો જમવાનું બનાવતા આવો ને.
હા,
હા, લાવ પાયલ, હું રાખું.
ના ના, હવે હું સુવડાઈ દઉં છું, તમે શું સાચવશો?
હા, ઠીક છે, ઠીક છે, ઠીક છે. બા, તમને ખબર છે, અમે ફેરા ફરતો હતો ને, આમ ફેરા ફરતો હતો ને, ત્યારે ગોર બાપાએ મને કીધું હતું કે દીકરા, આજે અત્યારે છે ને જેટલું બોલવું હોય ને એટલું તું બોલી લે, આના પછી તને બોલવાનો મોકો જ નહીં મળે. દાદા એ જે બોલતા હતા ને ગોર બાપા, આજે મને સમજાયું કે એકદમ સાચું બોલતા હતા. આવો બા, આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આમ આવો. ક્યાં ગયા હતા આવા ભર બપોરમાં?
અરે, આ નજીકના બજારમાં ગઈ હતી પાયલ માટે ખાવા પીવાની ચીજ વસ્તુઓ લેવા.
ઓહો, ખાવા પીવા સુખડી લાવ્યા છો આંગણવાડીમાંથી?
અરે વાહ, મારી પાયલ માટે કઈ લઈને આવ્યા છે?
શીરો?
આ મરો ને આમ એક સાઈડ. વાહ વાહ વાહ, શું લઈને આવ્યા છો બા? બા, હું આટલું બધું આ બધાને સમજાવું છું અને તમે ઘરના જ થઈ ને આ પડીકા લઈને આવ્યા છો.
હા.
બોલો મારા સાસુ વેફર ને સેવ મમરા ને એવું બધું લઈને આવ્યા છો.
બા.
જા.
અરે, અત્યારે બધા આવું બધું જ ખવડાવે છે. આ મારા પોતરા ને પોતરીને પૂછી પૂછીને ખવડાવવાનું હે એમ કેતો મને. આ એના બાપાને નથી પૂછ્યું તો તને શું પૂછવાનું? એ તો વળી એનું બાળક છે.
ઓહો, આ બધી સાસુ આવી જ હોય નહીં, કઈ કહેવા જઈએ ને એટલે છણકા ચડાવતી હોય. તો એમાં છણકા મારવાના ક્યાં આવે છે મમ્મી? હું તમને એમ કહું છું કે આપણા બાળકને છે ને આ વસ્તુ ન ખવડાવે, આપણે જે બનાવીએ ને એ જ વસ્તુ ખવડાવે. હવે તમને મેં કહ્યું કે બજારમાંથી પાયલ માટે વધારાનું લઈને આવો, આમને મેં કહ્યું કોઈ દિવસ કે વધારાનું આ લઈને આવો? આપણે જે બનાવીએ ઘરમાં એ વસ્તુ આપણે જે બનાવીએ એને વઘાર કરતા પહેલા એક વાડકી કાઢી લેવાનું, એનો પૂરક આહાર થઈ જાય.
હા હો, જો આ અમે અમારા વખતમાં તો અમે કેટલું બનાવી બનાવીને ખવડાવતા હતા, અને અત્યારની બૈરીઓને તો ટાઈમ જ નહીં ને. આ પડીકું ફોડ્યું ને ખવડાવી દીધું ને બસ, આવા પૈસા કમાવામાં જ પડ્યા છે બધા.
મમ્મી, બરાબર છે, હું પણ માનું છું, સાચી વાત બોલો છો તમે, પણ હું છે ને એમાં હું સંમત નથી. જો આપણે એક કામ કરીએ બા, આપણે કાલે છે ને બેંકમાં જઈએ, બેંકમાં આપણે ખાતું ખોલાવી દઈએ, બાળકોને મોટું કરનારું ખાતું.
હા. હે,
હા, પાયલને આપણે બેંકમાં મૂકી આવીએ એટલે પૈસા પણ આવશે અને પાયલ મોટી પણ થશે. વાહ વાહ વાહ.
આવો અહીંયા આવો.
આ બધું સેજે શક્ય નથી. આ તમે ગાંડા થઈ ગયા છો વહુરાણી? કેવી વાતો કરો છો હે? પૈસા કમાવાના ચક્કરમાં છોકરાઓને પડીકા ખવડાવવાના. આ વહુરાણી, તમે તો એવી વાતો કરો છો કે અમે તો છોકરાઓ મોટા જ નથી કર્યા.
ના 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 ના, આ એક કર્યો છે ને એ મારા માથે ભટકાયો છે, જે હું ભોગવું છું આખી જિંદગી. હવે મારી શું કહું, કાંઈ વાંધો નહીં. જો હું કહું છું, જેમ જેમ મમ્મી આપણો સમય બદલાય ને એમ એમ આપણે બદલાવવું પડે.
હા. હમ.
હવે પહેલાના માણસો જેમ રાખથી આમ માટીથી હાથ ધોતા હતા ને, એમ જો જેમ જેમ સમય બદલાયો છે, જેમ જેમ માણસોમાં સમજણ આવતી ગઈ છે, એમ જેમ શાનાથી હાથ ધોવે છે?
માટીથી. હા.
સાબુથી. હવે અત્યારે તો પેલા હેન્ડ વોશ આવી ગયા છે, હે ને?
હા.
બસ એમ જ આપણે જેમ સમય બદલાય ને એમ બદલાવવું પડે. જો બધાનામાં ખબર છે કેમ કે એનાથી હાથ ધોવાથી છે ને જીવજંતુઓ નાશ પામે છે, આપણે નિરોગી રહીએ છીએ, બીમારીથી આપણને છુટકારો મળે છે, હે ને? બસ એ જ રીતે.
હા હો. હા હો, એટલા માટે તો તે એક અલગ જ જગ્યા બનાવી દીધી છે હાથ ધોવા માટે હો.
હા મમ્મી, હા બસ એ જ એ જ.
એ સાંભળ, એ પાયલ છે ને શાંતિથી સૂતી જો. હા
હા, હવે શાંતિ રાખજો તમે.
હા, પણ બા હું શું કહું છું, તમે છે ને એક સરસ મજાની વાત કરી ને તમને નાના બાળકો વિશે આટલી સરસ મજાની સમજ છે,
હા.
હા
હા.
તો બા આ બાજુમાં છે ને ત્યાં સ્કૂલ છે,
હા હા.
હા.
અરે તમે બંને ત્યાં જાઓ ને ભણાવો ત્યાં.
અરે અમે તો સ્કૂલમાં જઈને શું, અમે તો આખા ગામને ને સાથે તમને ભણાવીશું.
હા, બે એકા બે, બે દૂની ચાર.
બે બે દૂની ચાર. એ મમ્મી, હું શું કહું છું, આપણે છે ને એ પાયલને આવું બધું નહીં ખવડાવ.
હા. હા, નહીં ખબર.
હવે પાયલને આવું બધું ખવડાવીશું ને આપણે તો પાયલ હજી 6 મહિનાની થઈ.
હા.
હવે આપણે 6 મહિનાથી આપણે એને આવું બધું ચાલુ કરાવી દઈએ તો પછી આપણે જે બનાવીશું ને એ તો ખાશે જ નહીં. પછી બાલવાડીમાં પણ આપણે પડીકા જ આપવા પડશે.
હા.
એટલે પડીકાની આદત તો પાડવાની જ નહીં. અત્યારથી જ પૌષ્ટિક આહાર ખવડાવવાનો, એટલે તંદુરસ્ત રહે.
હા હો. આ જો, આ મારા જિગ્નેશ નાનો હતો ને ત્યારે એને પૂરક આહારમાં દાળ ભાતનું પાણી જ આપતી હતી, બીજું તો વળી શું આપવાનું હોય?
હા મમ્મી, કેટલું સમજાવવું પડે છે તમને. એ દાળ ભાતનું પાણી એ પૂરક આહારમાં આવે, પણ એટલું જ જરૂરિયાત આપણને લાગે એટલું છે નહીં. જો આપણને એવું લાગે છે કે બાળક 6 મહિનાનું થાય એટલે ખાલી બસ માતાનું ધાવણ એને બસ એટલું બહુ પૂરતું છે, પણ એવું ન હોય.
હમ.
એને પેઢા આવવાના ચાલુ થાય ને એટલા માટે એને જાડો ખોરાક જોઈએ જોઈએ ને જોઈએ. એને એ ખોરાક ખાલી દાળ ભાતનું પાણી પૂરતું નથી હોતું.
હમ.
આપણે છે ને દાળ છે, ભાત છે, હા મસળેલી ખીચડી છે, ભાત છે, પોચી ખીચડી છે, શીરો છે, લીલા શાકભાજી છે, ફળ છે, આ બધું જ જાડા આહારમાં આવે, મતલબ પૌષ્ટિક આહારમાં આવે, જેથી બાળક તંદુરસ્ત નિરોગી રહે.
હા.
સમજ્યા હવે?
હા હો, આ મારી વહુ તો બહુ સમજદાર થઈ ગઈ છે ને, હે જીગા?
હા,
આ તારામાં આટલી બધી સમજણ આવી ક્યાંથી? આ મારા જોડે રહી રહીને બધું શીખી ગઈ.
હા, મારા તો કિસ્મત ફૂટેલા છે હે કે હું તમારા જોડેથી શીખું. મારી માએ તો કઈ શીખવાડી જ નહીં મને.
આ
એ જો
આ પણ મને એક વાતનો જવાબ આપો કે આ તમારા હેલો ડોક્ટરની બેન રહે છે ક્યાં?
ક્યાં રહે છે?
હું સમજાવું, પણ તમે જે પેલા ઝઘડો બંધ કરો.
હા.
બા હું સમજાવું એમાં શાંતિથી.
હા, સમજાઈ દો.
બા આ હેલો ડોક્ટર બેન છે ને એક નંબર આપ્યા છે, અને હેલો ડોક્ટર બેન ફોનમાં જ રહે છે, બીજે ક્યાંય નથી રહેતા.
હા. હા. આ લ્યો, આવા ઘરડા ઘડપણમાં તમે બે જણા મારી મજાક ઉડાવો.
જો આમને તો કઈ કહેવાય જ નહીં.
હેલો,
શાંતિ
આ હેલો ડોક્ટરની બેન પાછા મોબાઈલ.
બા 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 શાંત, હું સમજાવું, હું બા, હેલો ડોક્ટર બેને છે ને એક નંબર આપ્યા છે, જે નંબર છે 092276 92276. ક્યાં નંબર છે?
0 92 276 92 276.
0 92 276 92 276.
હા બા, આપણે છે ને આપણા ફોનમાંથી 092276 92276 આના ઉપર એક મિસ કોલ મારવાનો છે.
મિસ કોલમાં પણ બેલેન્સ ના હોય તો?
હા બા, આ ફ્રી સેવા છે. તમારા ફોનમાં બેલેન્સ નહીં હોય ને તોય પણ આના ઉપર મિસ કોલ જશે.
હે,
હવે જેવો મિસ કોલ મારશો ને તો સામેથી નવા નંબરથી હેલો ડોક્ટર બેનનો ફોન આવશે. હેલો ડોક્ટર બેનનો જેવો ફોન આવશે ને તો હેલો ડોક્ટર બેન સરસ મજાની સમજણ કહેશે કે જો તમારું બાળક 0 થી 6 મહિનાનું હોય તો 1 દબાવો, જો તમારું બાળક 0 થી 6 મહિના કરતા વધારે ઉંમરનું હોય તો 2 દબાવો.
કેવી માહિતી આપે?
પણ બા, હવે છે ને આપણે ક્યાંય દૂર શહેરમાં જવાની જરૂર નથી.
હા,
આપણા નાના બાળકની માહિતી આપણા ગામમાં, આપણા ઘરે અને આપણા ફોનમાં જ મળી જશે. બોલો,
ઓહો, બહુ સરસ માહિતી તે તો આપી.
હે ને?
પણ મારી વાત સાંભળ કે કદાચ કોઈના જોડે ફોન ના હોય તો?
હા બા, તમને એવું લાગે છે કે અત્યારના જમાનામાં એક પણ ઘર એવું હોય કે જેના પાસે સાદામાં સાદો પણ ફોન ના હોય?
હા, હોય.
ના હોય. એટલે કહું છું બા કે દરેકના ઘરમાં એક ફોન તો હોય જ છે. અને એવું જરૂરી નથી કે ફક્ત માતા અને બહેનોને જ ફોન કરવાના, ભાઈઓ પણ ફોન કરી શકે છે.
હા હા, હે, ઓહો, એટલે માતા પણ કરી શકે અને પિતા પણ ફોન કરી શકે.
હા, તો હું શું કહું છું તમે, હા
હે,
હા
બા, પિતા નહીં, પિતા એટલે એમ પિતા નહીં, પિતા એટલે હા એમ.
બાળકના પિતા, બધા પિતા નહીં.
હા બા, તમે ત્યાં બેનપણી ત્યાં જાવશો ને
હા હા, હું ગામમાં જતી આવું.
ત્યાં બધાને કહેતા હો કે 092276 92276 આ નંબર ઉપર એક મિસ કોલ મારવાનો છે.
હા,
હા હો, હું ગામમાં જતી આવું અને બધા લોકો જોડે મિસ કોલ કરાવીને આવું છું.
એકદમ સાચી વાત છે.
હો, અને બધાને માહિતી મળે એવું કામ કરીને આવું છું.
હા,
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવજો આવજો આવજો. જો બા તો છે ને આખા ગામને સમજાવી દેશે.
હા
પણ હું એવું કહું છું કે આ ડોક્ટર બેને છે ને એક સરસ મજાની સુવિધા કાઢી છે કે પહેલાના જમાનામાં એ જ ક્યાંય દૂર શહેરમાં જવું પડતું હતું, પણ હવે તો આપણા ફોનમાં આપણા હાથમાં જે નંબર આવ્યા છે, જે નંબર છે 092276 92276, બસ આના ઉપર આપણે એક મિસ કોલ કરવાનો છે અને મિસ કોલ કરવાનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં નહીં આવે.
હા
અને ફોન ઉપર જ તમને તમારા ઘરે જો નાનું બાળક હશે તો ફોન ઉપર જ હેલો ડોક્ટર બેન સરસ મજાની માહિતી આપી દેશે. એટલે ફોન ઉપર તો માહિતી આપવાના જ છે, પણ મેં છે ને હેલો ડોક્ટર બેને આજે આપણા ઘરે બોલાવ્યા છે.
હા,
બોલો.
શું વાત છે?
હા, એટલે મેં એવું કીધું કે જો બહુ જલ્દી જલ્દી આવજો, બહેનોને છે ને રસોઈ બનાવવાની છે. આ તો આપણા માટે અહીંયા સરસ મજાનો ટાઈમ કાઢીને બેઠા છે. બોલો, એટલે જો આવી ગયા.
વાહ,
હા, ઓ જીગાભાઈ, કેમ છો?
બસ મજામાં.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર.
રમાબેન, કેમ છો?
નમસ્કાર.
આ નમસ્કાર ગ્રામજનો. થોડો પ્રેમ, થોડી મહેનત, થોડો ખોરાક, થોડી સફાઈ, આ બધું મળીને આપણી જિંદગીમાં લાવે છે રોનક. બરોબર છે? અને જિંદગીની વાત કરીએ તો આરોગ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. બરોબર છે? આપણા બાળકના માનસિક અને શારીરિક વિકાસનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તમે તમારા જીવનસાથી સાથે બેસીને હેલો ડૉક્ટર બેનને ઘરે બેઠા સાંભળી શકો છો, એ પણ પાછું મફત.
બરાબર,
મફત સેવા છે અને ઘરે બેઠા તમને આ સેવા મળે છે. અત્યારે તમારું બાળક જે ફોનમાં શીખીને મોટું થશે, એ જ ફોન તમારું બાળક મોટું થશે ત્યારે પણ કામ લાગશે. એ વખતે પણ નાનો મોટો બિઝનેસ કરશે, કુટુંબનું નામ આગળ આવશે.
એકદમ સાચી વાત છે ડોક્ટર. હા, thank you doctor બેન.
બરોબર છે?
સૌપ્રથમ આભાર તમારો કે તમે અહીં અમારા ગામમાં આવ્યા, અમારા ઘરે એટલી સરસ મજાની સમજણ પણ આપી.
બરોબર ને?
આપનો ખૂબ ખૂબ આભાર. તમે જઈ શકો છો.
હા, હું રજા લઉં.
હા, અને તમે પણ જાઓ, પાયલનું ધ્યાન રાખો.
ધન્યવાદ.
તો ડોક્ટર બેને જેમ કીધું કે આપણે હવે ક્યાંય પણ દૂર શહેરમાં જવાની જરૂર નથી. એક નંબર આપેલો છે, જે નંબર છે 09276 92276. આ નંબર ઉપર દરેકે દરેક માતા અને બહેનોને વિનંતી કે આ નંબર ઉપર એક મિસ કોલ આપી દેજો, જેથી તમારું બાળક કુપોષિત થતા અટકી જશે. અને બહુ વધારે સમય નહીં લો, મને ખબર છે કે જમવાનો સમય થઈ ગયો છે, કોઈકને રસોઈ બનાવવાની હશે કાં તો કોઈકને જમવાનું હશે. ફક્ત 2 મિનિટ, 2 મિનિટમાં આપણે એક સાપ સીડીની સરસ મજાની ગેમ રમવાની છે. કોઈ પણ બે બેન આવી જાઓ અને આ ગેમમાંથી કોઈ બી જે એક બેન જીતશે એને હેલો ડોક્ટર બેન તરફથી એક સરસ મજાનું ઇનામ આપવામાં આવશે. તો કોઈ પણ બે બેન ફટાફટ આવી જાઓ, જેથી આપણે ફક્ત ઉભવાનું છે, તમારે કશું નથી કરવાનું. અહીંયા આવીને ફક્ત આવી રીતે ઉભવાનું છે, બસ. બાકી હું શીખવાડી દઈશ. બેન આવી જાઓ ને. હવે આપણે સાપ સીડીની ગેમ રમવાની છે અને શું કરવાનું છે એ હું પહેલા સમજાવી દઉં. આ સાપ સીડીનું બોર્ડ છે. આપણે કાકરી અહીંયાથી જેની કાકરી અહીંયા પહેલે પહોંચશે એને હેલો ડોક્ટર બેન તરફથી એક સરસ મજાનું ઇનામ આપવામાં આવશે. આપનું નામ? જયાબેન. ઓકે, તેજલબેન. ઓકે જયાબેન, આ કાકરી તમારી છે અને તેજલબેન આ કાકરી તમારી છે, બરાબર? જેવી રીતે અહીંયા જ્યાં પણ તમે અટકશો ને એ રીતે 4 પગલા પાછળ આવવું પડશે અને જે પણ પેલું પહોંચશે એને ઇનામ આપવામાં આવશે. જયાબેન, તમારાથી શરૂઆત કરીએ. નીચે ફેંકવાનું છે. એક. ઓકે, લ્યો. ઓકે, 5. ઓકે, એકમાં તમે પાછું ઘરે જવું પડશે. 5. સરસ. આ અહીંયા જેમ બતાવેલું છે કે બને ત્યાં સુધી એ હવે ટીપે ટીપે સરોવર ભરવાનું એવું લાગે છે.
3, 1, 2, 3. Yes, ચલો 6. એ અરે આવતા આવતા રહી ગયા. 1, 2, 3, 4, 5. ઓકે, હું એક જ મિનિટ. બેન, હું તમને એક પ્રશ્ન પૂછું છું. આપણે જેવી રીતે સરસ મજાનું નાટક જોયું, તો એક પ્રશ્ન મારો એ છે કે બાળકોને સાબુથી હાથ ધોવાનું શું કામ કહેવામાં આવે છે ને શા માટે બાળકોને સાબુથી હાથ ધોવા જોઈએ? હા, હું તમને પૂછું છું, બાળકોને સાબુથી હાથ શું કામ ધોવા જોઈએ? યસ, બેનનું એકદમ સાચું કહેવું છે કે બાળકો જ્યારે પણ બહાર મેદાનમાં રમીને આવે છે, એના હાથમાં સૂક્ષ્મ જીવાણુ કે જે પણ હોય, જે સાબુથી હાથ ધોવાથી એનો નાશ પામે છે. એટલે જ્યારે પણ બાળક બહારથી રમીને કે સ્કૂલથી રમીને અથવા તો જમવા પહેલા બાળકને સાબુથી હાથ ધોવાનું અવશ્ય કહેજો. 6, ક્યાં બાત હે. 1, 2, 3, 4, 5, 6. ઓકે, હા, એક જ મિનિટ. હા, જેમ અહીંયા લખેલું છે એ રીતે આપણે હમણાં વાત કરી કે હાથ ધોવાની સુવિધા માટે ઘરમાં પાણી અને સાબુની વ્યવસ્થા કરો. એટલે કે જ્યારે પણ બાળક હાથ ધોવા જાય ત્યાં એવી એક આપણે ઘરમાં એવી ચોક્કસ એક જગ્યા બનાવી દઈએ કે જ્યારે બાળકને ખબર હોય કે જેવો ઘરમાં પ્રવેશવું સૌથી પહેલે એ જગ્યાએ સાબુથી હાથ ધોવાના છે. યસ, ચલો. 1, 2, 3, 4, 5, 6. જયાબેન, એક પાછો હું પ્રશ્ન પૂછું કે બાળકને પડીકા શું કામ ન આપવા જોઈએ? યસ, બરાબર છે, બહુ સાચી વાત કરી કે પડીકા ખાવાથી બાળકનો જે વિકાસ થાય છે, જે એકચ્યુઅલમાં બાળકનો વિકાસ થવો જોઈએ એ વિકાસ નથી થતો. એટલે દરેકે દરેક માતા બહેનોને વિનંતી કે બને ત્યાં સુધી આપણે બાળકને આંગણવાડીનું પૌષ્ટિક ભોજન, સ્કૂલમાં પણ હવે મધ્યાહન ભોજનની સુવિધાઓ છે, તો બને ત્યાં સુધી બાળકને પૌષ્ટિક આહાર જ ખવડાવવો. ઓકે, 1, 2, 3, 4, 5. ઓકે, બહુ ઝડપથી આપનું નામ શું હતું? યસ, બહુ ઝડપથી તેજલબેન એમના ઘરે આવી ગયા છે, તો એમના માટે એક જોરદાર તાળીઓ થઈ જાય. Yes, thank you so much. આપનો ખૂબ ખૂબ આભાર. તેજલબેનને મળે છે હેલો ડોક્ટર બેન તરફથી એક સરસ મજાનું ગિફ્ટ. તો દરેકે દરેક બહેનોને વિનંતી કે આ બેન એક જ મિનિટ તમે ઊભી રહો. આશા વર્કર કે આંગણવાડી વાળા બેન કોઈ હાજર છે અહીંયા? ઓકે, આવી જાઓ, ઇનામ આપો. હું અમારા જ ટીમના મેમ્બરને વિનંતી કરીશ કે સાપ સીડીના વિજેતાને એમના હસ્તે ઇનામ આપે. માન્યતા, માન્યતા, શું થયું?
લે અગિયાર અગિયાર અગિયાર.
પાછળ જતા રહો.
હાલે.
ઊભો રહો.
Audio Jungle.